નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપર ગોલકેન્ટીન ચાર રસ્તા ખાતે નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી જોવા મળે છે. જય માતાજી સેવા સંઘ દ્વારા સંભવિત અકસ્માતની ઘટનાઓને ટાળવા માટે સર્કલનું નિર્માણ કરાયું છે. મુખ્ય ચાર રસ્તા ખાતે વાહન ચાલકો માર્ગની વચ્ચોવચ્ચ વાહન ઊભા કરી દેતા ટ્રાફિકની સમસ્યા સર્જાતી જોવા મળે છે. હોળી ધૂળેટીના તહેવાર આવતા જ હવે લોકો પોતાના વતનની વાટ પકડી છે, ત્યારે તહેવારોની રજામાં વતન જવા નીકળેલા લોકોને કારણે રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન ઉપર ભારે ભીડ જોવા મળી રહી છે. વાપી રેલવે સ્ટેશન ઉપર યાત્રીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. જોકે સૌથી વધુ ઘસારો બાંદ્રા પટના ટ્રેનમાં જોવા મળી રહ્યો છે. બાંદ્રા પટના ટ્રેન અઠવાડિયામાં એક જ વાર દોડતી હોવાથી સૌથી વધુ ટ્રેનમાં ઘસારો જોવા મળે છે. વાપી, સેલવાસ, સરીગામ, ઉમરગામ વગેરે વિસ્તારમાં વર્ષોથી ઉત્તર ભારતીય સમાજના હજારો લોકો વસવાટ કરતા જોવા મળે છે. ઉત્તર ભારતીય સમાજના લોકો હોળી અને ધૂળેટી પર્વની ઉજવણી વતનમાં સહપરિવાર ઉજવતા જોવા મળે છે અને તેથી જ વાપી રેલવે સ્ટેશન ઉપર બિહાર અને યુપી તરફ જતી ટ્રેનોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે સહિત અન્ય હાઈવે ઉપર અકસ્માતોની ઘટના રોકવા પોલીસ કટિબદ્ધ જોવા મળી રહી છે. વાહન ચાલકો નિયમોનું ફરજિયાતપણે પાલન કરે અને હાઈવે ઉપર અકસ્માત અટકાવવા લેન ડ્રાઈવ ફરજિયાત કરવામાં આવી રહી છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વાપીમાં ટ્રાન્સપોર્ટરો, ભારે માલવાહક વાહનોના ચાલકો અને માલિકો સાથે બેઠક યોજી નિયમોની સમજ આપવામાં આવી હતી. આગામી એકત્રીસ માર્ચથી જિલ્લાના હાઈવે પરથી પસાર થતા વાહનોને લેન ડ્રાઈવ કરવું ફરજિયાત બની રહેશે. નેશનલ હાઈવે ઉપર એક નંબરની લેન પરથી ભારે માલવાહક વાહનોને પસાર થવા પર રોક લગાવવામાં આવી છે. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને જિલ્લાના પોલીસ અધિકારીઓએ વાપી ટ્રાન્સપોર્ટરો અને અન્ય વાહન ચાલકો સાથે બેઠક યોજી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ગત વર્ષે નેશનલ હાઈવે પર થયેલા અકસ્માતોમાં બસો એંસી જેટલા લોકોએ જીવ ગુમાવ્યા હતા. અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થાય અને લોકોના જીવ બચે તે માટે લેન ડ્રાઈવ ફરજિયાત કરવામાં આવી રહી છે.
ખાસ કરીને વાત કરીએ તો જે ક્રાઇમ છે એમાં ફોર્ટી પર્સન્ટ ક્રાઇમ એક્સિડન્ટનું છે. ગયા વર્ષે બે હજાર ચોવીસમાં આપણે બસો એંસી જેટલા વ્યક્તિઓ ફેટલ એક્સિડન્ટમાં એમણે જીવ ગુમાવ્યો છે અને એ ધ્યાને રાખીને જે એક્સિડન્ટના કેસો છે એમાં ઘટાડો થાય એના માટે અને ખાસ કરીને નેશનલ હાઈવે ફોર્ટી એટ, જેની પર વલસાડ જિલ્લાના મેક્સિમમ બ્લેક સ્પોટ્સ આવેલા છે. બ્લેક સ્પોટ એટલે એવા પ્લેસીસ જ્યાં છેલ્લા ત્રણ વર્ષમાં અકસ્માતની સંખ્યા વધારે છે અને જ્યાં લોકોએ જીવ વધારે ગુમાવ્યો છે. એવા પ્લેસીસ પર ઘટાડો થાય, એવા પ્લેસીસમાં, બ્લેક સ્પોટમાં અને National Highway forty eight, National Highway eight forty eight, National Highway છપ્પન, એ તમામ હાઈવે ઉપર લોકો લેન ડ્રાઇવિંગનું પ્લાન કરે. એમાં ખાસ કરીને જે ફર્સ્ટ લેન છે એ ઓવરટેકિંગ લેન, સેકન્ડ લેન છે એ લાઇટ મોટર વ્હીકલ માટે અને થર્ડ લેન છે એ ભારે વાહનો માટે અને ઓવરટેક કરવા માટે નેક્સ્ટ લેનનો ઉપયોગ કરે અને પછી પોતાની લેનમાં આવી જાય. આવું જો કરવામાં આવશે તો સમગ્ર ગુજરાત રાજ્યમાં જે નેશનલ હાઈવે ફોર્ટી એટ, જે ભિલાડથી માંડીને છેક ગુજરાતની બાઉન્ડ્રી સુધીનો છે, બનાસકાંઠા સુધીનો, એ આખા હાઈવે ઉપર એક્સિડન્ટના કેસોમાં ઘટાડો થશે.
વલસાડના બજારોમાં અખાદ્ય ચીજો અને મસાલા મળતા હોવાની ફરિયાદો વધતા આખરે વલસાડ પ્રાંત અધિકારીની કચેરી દ્વારા શહેરના બજારોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું. વલસાડના એડિશનલ કલેક્ટરની આગેવાનીમાં ટીમોએ વલસાડના જાણીતા છીપવાડ વિસ્તારના હોલસેલ કરિયાણાની દુકાનો અને મીઠાઈની દુકાનોમાં સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. ચેકિંગ દરમિયાન કેટલીક જગ્યાએ અખાદ્ય ચીજો મળી આવી હતી. કરિયાણાની દુકાનમાં તેલ, મસાલા જેવી હલકી ગુણવત્તાની ચીજવસ્તુઓ મળી આવતા દુકાનદારો વિરુદ્ધ તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં કેટલીક ખાધા ખોરાકીની ચીજવસ્તુઓ એક્સપાયરી ડેટની મળી આવી હતી. તંત્ર દ્વારા અખાદ્ય પદાર્થો વેચતા અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા દુકાનદારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
आज प्रांत कचेरी वलसाड और मामलेदार कचेरी वलसाड की टीम के द्वारा जॉइंट इन्वेस्टिगेशन किया गया था, जहां पे हमने मिठाइयों की शॉप पर भी और किराना की शॉप पर भी विजिट किया था। और मिठाई की शॉप पे तो हमने दुकानदारों को इस तरीके की हिदायत दी है कि जो भी मिठाइयाँ बना रहे हैं उसका मैन्युफैक्चरिंग डेट, एक्सपायरी डेट और प्राइस रखिए। और किराना की शॉप पे भी हमारा इसी तरीके का था कि हम देखें कि कोई एक्सपायरी मटेरियल तो नहीं है। इस शॉप के ऊपर हमें कुछ एक्सपायरी मटेरियल मिला है और उसको हमने ऑलरेडी सीज कर दिया और आगे नगर पालिका को हैंड ओवर कर दिया डिस्ट्रॉय करने के लिए। आने वाले दिनों में भी इस तरीके की कार्यवाही चलती रहेगी और हम वलसाड की जनता को यही कहते हैं कि जब भी आप कुछ खरीदते हैं तो ध्यान से खरीदिए, उसकी एक्सपायरी डेट को चेक करके ही खरीदिए।
વલસાડ જિલ્લાના વાપીના ઇમરાનનગર વિસ્તારમાં થોડા દિવસો અગાઉ એક ભિક્ષુક જેવા લાગતા વ્યક્તિની હત્યાનો કોયડો વાપી સિટી પોલીસે ઉકેલી નાખ્યો છે. હત્યા પ્રકરણમાં પોલીસે બે બાળ કિશોરો અને એક આરોપીની ધરપકડ કરી છે. વાપીના ઇમરાનનગર વિસ્તારમાં સહારા માર્કેટની સામે આવેલા એક ખુલ્લા પ્લોટમાં ચાર માર્ચના રોજ એક અજાણ્યા વ્યક્તિના પગ અને હાથના ભાગે ગંભીર ઈજાઓ કરેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજના આધારે વાપી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પરથી ભીખ માંગતા ત્રણ જેટલા વ્યક્તિઓની અટકાયત કરી હતી. આરોપીઓ ભીખ માંગવાની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. મૃતક પાસે તેઓ ભીખ માંગવાની પ્રવૃત્તિ કરાવવા માંગતા હોય તેઓએ મૃતકને અવાવરું જગ્યાએ લઈ જઈ હાથ પગ તોડી અશક્ત કરી અને બળજબરીપૂર્વક વાપીમાં ભીખ મંગાવવા માટે તેઓએ આ કૃત્ય કર્યું હોવાનું બહાર આવ્યું છે. ભોગ બનનાર વ્યક્તિનું ગંભીર ઈજાને કારણે મોત નિપજતા આરોપીઓ તેને મૂકી ફરાર થઈ ગયા હતા. હત્યા પ્રકરણમાં એક આરોપી અને બે કિશોરોની ધરપકડ બાદ વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તૃત જાણકારી આપી હતી.
જે વ્યક્તિ છે એ અરા અરાઉન્ડ ચાલીસથી પિસ્તાલીસ વર્ષના ઉંમરના વ્યક્તિને જે નજરે દેખાતું હતું કે એના પગની અંદર ફટકાઓ મારીને એના પગ અને હાથ બે ભાંગી નાખીને એને લોહી લુહાણ કરીને મારી નાખવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક પોસ્ટમોર્ટમ કરાવીને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. મર્ડરના ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફની ટીમો સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો પણ આ બનાવને, હત્યાના બનાવને ડિટેક્શનમાં કામે લાગેલી હતી. જે રેલવે સ્ટેશનની બહાર ફૂટપાથ છે ત્યાં જે ભીખ માંગતા મજૂરો ઉપર ચોક્કસ બાતમી આધારે શંકા જતા અને જે સીસીટીવી ફૂટેજ મળ્યા છે એના આધારે ત્રણ આરોપીઓને ઉપાડી લેવામાં આવ્યા હતા. આ ત્રણે ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરતા આ સમગ્ર હત્યાનો બનાવ છે એના પરથી ભેદ ઉકેલાયો છે. જે પકડાયેલા આરોપી છે આદેશ અને એની સાથે સાથે બે સગીર વયના બાળકો, એમ ત્રણ આરોપીઓએ આ ગુનાને અંજામ આપવાની કબૂલાત કરે છે. જે બનાવનું કારણ જે જાણવા મળ્યું છે એ બનાવનું કારણ એવું છે કે આદેશ અને એના અલગ અલગ પરિવારના સભ્યો, જે ઓરિજિનલી આ લોકો શ્રીગોંદા મહારાષ્ટ્રના છે, ગામ બેલુંડીના, થાના બેલુંડી, ત્યાંના આ બધા પરિવારના સભ્યો છે. એ આદેશ, એના માતા પિતા, આદેશની પત્ની, એના ભાઈઓ બધા ત્યાં રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તારમાં ભીખ માંગે છે. આજે મરણ જનાર વ્યક્તિ છે એ શારીરિક અશક્ત અને બીમાર વ્યક્તિ હતો અને ભીખ માંગવા માટે થઈને એને આગ્રહ કર્યો હતો કે તું અમારી સાથે બેસીને ભીખ માંગ, અને ભીખ માંગવા માટેની એને ના પાડતા એને બંને પગો ભાંગી નાખીને એને ભીખ મંગાવવાના ઈરાદે જ એમણે એની પર હુમલો કર્યો હતો જીવલેણ, અને જેની અંદર એનું મૃત્યુ થયું હતું. તો ત્રણે ત્રણ આરોપી જે છે, આદેશ અને કાયદાના સંઘર્ષમાં આવેલ બંને કિશોર, આ ત્રણે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આદેશ છે એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર છે એમને પણ જુવેનાઇલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.